મહાનગરપાલિકામાં ભાજપ ના કાઢી મૂકવામાં આવે છે શકે આ નિર્ણયો આ નિર્ણયો લેવા એ ભાજપ ની માં કાયદ કમજોરી હોય છે ભાજપ ના આગાઓ કરોડો રૂપિયા લઈ હોય ભાજપના આટાઓ કરોડો રૂપિયા લઈ લીધા હોય એટલે અહીંયા એના ફેદાઓ કે છે કે વિરોધ પક્ષને ને બોલવા દો વિરોધ પક્ષ ને બહુવાત ચૂકો છે કારણ કે એમને કૌભાંડ કરવા છે હવે અમને બહાર કાઢી મૂક્યા પછી પોતાની દરખાસ્ત નો થાય તો એ મંજૂર કરશે અમારો વિરોધ પણ અંદર નહીં લખાવે એ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક આ લોકો વિપક્ષ ની ડરી રહી છે

સરકારે પણ ખોટા આંકડા આપે છે તમે કામ કરો ને શા માટે કામ નથી કરતા તમે કામ કરો કામ કરો

એટલા માટે બહાર આવું બાકી કેટલા લોકો જેમ તપાસ કરતા છતાં પણ અમે જો કાગળ લઈ ગયા હોય તો એ અમારી જીત હતી પરંતુ એ લોકોને એટલા માટે પોતાના કૌભાંડ બહાર ના પાડે એટલા માટે બોર્ડમાંથી માંથી કાઢી મૂકવામાં